ભાવનગર શહેરમાં વિજયરાજનગરમાં આવેલી પ્રગતિ મંડળની મોટી વાડી ખાતે સહજાનંદી શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શાકોત્સવ સ્વામિનારાયણ મંદિર લોખંડ બજાર દ્વારા આયોજિત કરાયું હતું. ભાવનગરના પ્રગતિ મંડળમાં યોજાયેલા શાકોત્સવમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ સંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાકોત્સવમાં વિવિધ પ્રકારના શાકોનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આસપાસના ભાવિ ભક્તોએ હાજરી આપી હતી.
જબ જબ હોય ધર્મ કી હાનિ, જબ જબ હોય. એવા અખિલ ભુવનના અધિપતિ ભગવાન નારાયણની પ્રાપ્તિ માટે કે ભગવાનને રાજી કરવા માટે શું કરી શકે? તો આપણને આવી દિવ્ય ભવ્ય પરંપરા સ્વામિનારાયણ ભગવાને આપી અને આજે લોખંડ બજાર સ્વામિનારાયણ મંદિર દ્વારા આજના દિવસે શાકોત્સવ એ કલ્યાણની સ્કીમ જાહેર થઈ છે. અહીંયા કોઈ રોટલા ઘડીને સેવા કરી હશે. સ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. જબ જબ હોય
ધર્મ કી ગ્લાનિ, જબ જબ હોય ધર્મ કી ગ્લાનિ.